તો હેલો મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ પથીપુરા ગામે દશામાના દર્શન માટે.
અને આજે કેડી ક્યાંમાં પવન છે, તો આ છેલ્લો વિડીયો છે.
તો હેલો મિત્રો,
બોલવાનું તા તો બોલતા નહીં કે હાલ દેજે.
તેમાં એક સરસ મજાની નદી આવી ગઈ છે. વાત્રક નદીનો નજારો જોયા લાયક છે.
જોઈ શકો છો.
પથીપુરા જઈ
અમારા Tkhubha.
અને આજે નવા મોસ આયા અમારા અજયભાઈ બારૈયા. અજયભાઈ બારૈયાનું અમારી ચેનલમાં ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ.
તો ચાલો હવે મળીશું આપણે ફતેપુરા ગામમાં. તો ત્યાં સુધી બધા બને રહો. હેલો મિત્રો, આપણે આવી ગયા છે પૃથ્વીપુરા ગામમાં. અહીંયાથી 2 કિલોમીટરની અંતરે આવેલું છે દશામાનું રીનલબાને મળ્યા મા દશામાં પૃથ્વીપુરા ગામ. તો આપણે ત્યાં જઈએ છીએ અને શૂટિંગનું કામકાજ ચાલુ કરશું. તો બન્યા રહો અમારી સાથે અમારા આ બ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, આવી ગયું છે બોર્ડ મા દશામાનું પૃથ્વીપુરા ધામ દશામાં. તો થોડી ક્ષણોમાં આપણે પહોંચી જઈશું મા પૃથ્વીપુરામાં પ્રગટ્યા દશામાં. તો ચાલો મિત્રો, બન્યા રહો અમારી સાથે. આ છે અમારા દિનેશભાઈ, જે ગુજરાતના નામાંકિત કલાકારોમાં જે છે, જે રોલ કરે છે, એક્ટિંગ કરે છે વિષ્ણુભા, જેમની યુટ્યુબ ચેનલનું નામ છે Desi Gujarati chora. તો Subscribe કરવાનું ના ભૂલતા. જાઓ. જોઈ શકો છો મિત્રો, આપણે આવી ગયા છીએ પૃથ્વીપુરા ગામમાં. તમે જોઈ શકો છો એક વિરાન વિરાન જગ્યાએ જંગલની અંદર માતા દશામાનું જે પ્રાગટ્ય જે પરચો છે તે અહીંયા મળેલું છે. તો તમે જોઈ શકો છો આ એક આ બજાર છે, બજાર બનાવી છે, જ્યાં જ્યાં દરેક પ્રકારની દુકાનો છે. અને આગળ અમારા ભાઈઓ છે, તો જોઈ શકો છો આટલી બધી દુકાનો, ઘણી બધી દુકાનો બની ગઈ છે મિત્રો, જોઈ શકો છો. આ છે અમારા મનોજભાઈ કેમેરામેન, Subscribe કરો. અને અત્યારે આજે ગુરુવાર છે તો પબ્લિક અત્યારે નથી, પણ રવિવારે અને ખાસ રવિવારે વધારે પબ્લિક જોવા મળે છે. વરત જતા રહે માતાજીના, એટલે તમને આખો બ્લોગમાં બને રહેજો. બધાને તમને બધાને આપણે બતાવીશું. જોઈ શકો છો, સીધા અમે મંદિર તરફ જઈશું. દશામાને હે?
અલ્લાહ અલ્લાહ માશાઅલ્લાહ क्या होती ખાઈ લે ક્યાં.
તો આ બધી દુકાનો હતી. ત્યારબાદ હવે આ સાઈડથી આપણે પેલી સાઈડ જવાનું છે. જોઈ શકો છો સામે દેખાય મારા દશામાનું મંદિર અને ગબ્બરસિંહ ત્યાં રહ્યા.
ધાનની સર
તો આપણે આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો. રેડી, એકદમ રેડી. વિષ્ણુ હંગાત તો કરે મને કેટલી વાર હજુ?
રવિવારે તો દર રવિવારે તમને વધારે પબ્લિક જોવા મળશે. દશામાની આરતી, પૃથ્વીપુરા ધામ, રશિયા, રશિયા પૃથ્વીપુરા ધામ. તારા ફોટો પાડ લેજે આઈફોન આમ ગ્લિમ્બલથી હો. હું ચાલુ છું કામકાજ સરસ. તમે જે ભક્તિ મારો એ ભક્તિ મારો તે જોરથી.
હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે પૃથ્વીપુરા મંદિરે, બરોબર. હવે દર્શન કરવા માટે થોડી વાર પછી જવાના જ છીએ.
બાજુમાં જે મંદિરનું જે આ જે બનાવેલું છે ત્યાં માતાજીનો જે દીવો, ત્યાં માતાજી હિરણબા છે.
હા,
જોઈ શકો છો. મારી ટીમ આવી ગઈ છે. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમને પૃથ્વીપુરાનો પૂરો બ્લોગ બતાવીશું. આ છે દેવા દિનેશભાઈ ઝાલા.
એમની પણ પોતાની ચેનલ હતી, પણ રીકન્ટેન્ટ મૂકી દેવામાં આવે છે. હાય ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, અમારી ચેનલને બધાને બધા શેર કરો.
આ છે મારા મનોજભાઈ, જેમની ચેનલ છે Desi Gujarati chora. Subscribe કરજો, લાઈક કરજો, શેર કરજો.
અને આ મારી યુટ્યુબર સ્ટાર Takhubha.
Takhubha મનોજ થઈ ગયું? બોલ છે કોણ? હું તો ઘેર જઈને એડિટ કરતી વખત આવો આડો.
ગાડો બનાવું.
હું તો ઘેર જઈને આખો વિડીયો એડિટ કરીને પછી મારો નવો વોઇસ નાખે અને પછી એમ કરે. મને તું આ બધી દુકાન ઉતાર લે.
પેલું વનમાં છે ને ભારી એવું કીધું.
હવે તો જ અહીંયા અંદર જઈને.
આમાં તો આટલાથી જ ગાતા ગાતા જઈ હું વાત નહીં, એક વાત નહીં લે.
હા, મારે થઈ ગયા પૈસા.
માર તો બ્લોગિંગમાં બધું ચાલે. કાના ના મારા એવું ના. હા,
અરે વનમો શંભારું વનમો આવજો મારો દશામાં, વનમો શંભારું વનમો આવજો, ડેપુ મેલું તો સોઢણી મોણજો મારો દશામાં, વનમો સંભારું વનમો આવજો, શ્રીફળ મેલું તો લેબુ મોણજો.
અરે વનમાં શ્યાંબારું વનમાં આવજો મારો દશામાં, વનમાં શ્યાંબારું વનમાં આવજો. ઢેપુ મેલું તો સોઢણી મોણજો મારો દશામાં, વનમાં શ્યાંબારું વનમાં આવજો. પોદું મેલું તો બાજુટ મોણજો મારો દશામાં, વનમાં શ્યાંબારું મનમાં આવજો. મનમાં શ્યાંબારું વનમાં આવજો મારો દશામાં, વનમાં શ્યાંબારું વનમાં આવજો. હેપુ મેલું તો સોટણી મણજો મારો દશામાં, વનમાં સંભારું વનમાં
લાવ હેડો હેલો હેડો પૈસા ના રે શીખતા
ના માની છો.
આવજો.
માતાજીના ના કહેવાય.
લેબુ મેલું તો શ્રીફર મોણજો મારો દશામાં, વનમાં સંભારું વનમાં આવજો. જય દશામાં, બોલો દશા માતની જય.
જય બોલો તક માત કી જય. વાહ હેડો સોરા મને
મારા પથે પૂરા ગામ મહોરા હો નાની ચોપરાવજો. મારા પતિ પૂરા ગામ મહોરા હો નાની ચોપરાવજો. મારા દશામાના મંદિરે હોરા ચુંદડીઓ રે લટકાવી રા, મારા દશામાના મઢડે હોરા તો નાના મંદિર સણાવજો.
ઓનાના મંજી તો
ખાલી કામ ભાવના.
હું લેકો
આ તો કંઠે લેવી હોય તો એ ને આ બંગડીઓ લેવી તો આ બંગડીઓ જેવા પાટલા લેવા લઈ લ્યો.
મફત
ના મફત નહીં, પૈસા 100 100 રૂપિયા વાળા પાટલા, 50 50 વાળા એમ.
એવું એમ,
અને
આ કંઠે 50 રૂપિયા વાળી.
કંઠી એક મંગળસૂત્ર એવું એવું
આ મંગળસૂત્ર જે લેવું એ ભાઈ લઈ લ્યો. હવ હા
એવું એમ.
એવું
લઈ જાઓ ભાઈ.
અને આ શું લાખ્યું છે?
આ ને આ શિયન રમાવાની આમ આમ લાઈટ પર અમાય લાઈટ.
એવું કેમ આને બોલતું નહીં એવું અને એવું તેમ તમે લગાવો તે પાછા
હા એ બોલો ને. હા, આ નખ પોલીસ આવી. હવ હા, મેં લગાવીએ ને દુકે ના મારી એટલે પાછા લગાવીએ જ ને.
એવું.
આવો ભાઈ આવો, અમારી દુકાનનો માલ લઈ જાઓ ભાઈ.
ખાલી કરવાનો ભાવ.
હા, ખાલી કરવાનો ભાવ છે ભાઈ, પૈસા આલી લઈ જાઓ બધી કંઠી. આ મંગળસૂત્ર. હા,
અને ઓન હું ભાવ રાખ્યો?
આ ગાડીનો 50 રૂપિયા ભાઈ, ફક્ત 50 રૂપિયા.
હા,
બધું કામ કરે.
આપણે બે હાય ઉપર
હા, બધું કામ કરે, માટી કોમ કરે.
આપણે બે એવું.
હવ લેવી તો કિમ ભાવ તૂટ ભાગ
લાયા
લેવું ના હતું લેવાય તો ને કે
હા. આ બાજુ ને.
ગબા બોલાવ.
અરે એમને હું કર ભાવ પૂછી લેવું હોય તો પૂછતો હોય તો.
યાર તો તને
બારને કા મારા દુકાનનો આગળ જા પેલી દુકાનમાં મફતમાં લે.
અગાડી મફતમાં લે.
ના ના ના, મફત તો ના મળે. મારે બીજો માલ લાવ ના પડે.
ચોથી દેવાને, ચોથી દેવાને.
ના તા ચોથી આડે આવા આવા ના વાલે.
શોખન લખેલી બધા એવું એનો જૂતા લેવું. બોલો દશા બોલો પથેપુરા વાળી માં મોમાઈ.